junagadhના સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાનું મેવાણીને જવાબ આપતાનું નિવેદન સામે આવી રહ્યું છે. કહ્યું કે જે યુવાનોમાં નામ ગુજરાત પોલીસ ભરતીના મેરિટ લિસ્ટમાં આવ્યા છે તે તમામ વીર જવાનોને તથા તેમના પિતાને અને તેમની માતાને હૃદયપૂર્વક અભિનંદન અને ખૂબ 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 શુભેચ્છાઓ. જે લોકો પટ્ટા ઉતારવાની વાતો કરે છે અને બજાર બેરોજગારીનું કરી રહ્યા છે, રડતા હોય છે બેરોજગારીના નામ પર, તેમના ગાલ પર આ મેરિટ લિસ્ટ એક મોટો તમાચો છે. આ સફળતા પછી ગુજરાતના મુખ્યમંત્રી તથા નાયબ મુખ્યમંત્રીને પણ હાર્દિક શુભેચ્છાઓ અને આનંદ.
તાજેતરની અંદર ગુજરાત પોલીસની અંદર જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું, એમાં ગત વર્ષ એટલે કે 23-24ની અંદર જે પરીક્ષા લેવાની, એમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે એમની તૈયારી અને એમનું જે કાર્યક્રમો આપીને જે પરીક્ષા લેવામાં આવી, એમાં જ્યારે તાજેતરની અંદર જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે, એમાં ગુજરાતની અંદર 12,472 લોકોને police inspector, police, police constable એવી દીકરા દીકરીઓને જ્યારે મેરિટ લિસ્ટની અંદર જેમના નામ જાહેર થયા છે, એવા તમામે તમામ દીકરા દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અનેક સેવાડાના લોકોને જે એમના ઘરની અંદર દીવો પ્રગટ્યો છે, એમને ખૂબ ખુશીઓ છે, તો એમની ખુશીની અંદર પણ ખૂબ એમ ઉમેરો થાય, ખૂબ ઉમેરો થાય અને ખૂબ ખુશ થાય, એના માટે ગુજરાતની અંદર જે ભરતી કરવામાં આવી એ બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હજારો પરિવાર વતી એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જેમણે પારદર્શકતાથી ભરતી કરી અને જ્યારે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું ત્યારે ગુજરાતની અંદર સેવાડાના સેવાડાના માણસને નોકરી મળતી થઈ છે, પારદર્શક વહીવટ થયો છે. જે માણસોએ, જે ગામડાના ખેડૂત હોય, પછાત લોકો હોય, શોષિત, પીડિત, દલિત, તમામે તમામ વર્ગોના સેવાડાના માણસો સુધીને મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર, કે જેમણે કોઈ કરપ્શનમાં આવ્યા વગર, જેને કોઈને પણ કંઈ નયો પૈસો દીધા વગર, આ જીવતું જાગતું ઉદાહરણ છે કે આજે 12,472 લોકોને મેરિટ લિસ્ટની અંદર જેમના નામ બહાર પડ્યા છે એમને પણ માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટમાં, પોલીસ ડિપાર્ટમેન્ટમાં, તો ગુજરાતની ભારતીય જનતા પક્ષની સરકાર, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવીએ કર્યું છે. ત્યારે મારે ઘણા લોકો નીકળી પડ્યા છે બેરોજગારીના અભિયાન કરવા માટે.
જ્યારે સત્તા ઉપર હોય ત્યારે એમને બેરોજગારી યાદ ના આવે, બેરોજગારનું અભિયાન યાદ ના આવે. ઘણા લોકો એવા પણ નીકળ્યા છે. ત્યારે મિત્રો એમને પણ મારે કહેવું છે કે માત્ર ને માત્ર એક ડિપાર્ટમેન્ટની અંદર 26,063, 26,063 લોકોને જ્યારે નોકરી મળવાની, એમાંની 12,472 લોકોને તો નોકરી મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયા. આગામી ભરતી જાહેર કરી છે એમાં પણ 13,591 લોકોને નોકરી મળવાની છે. ત્યારે ભૂતકાળની અંદર જે લોકોએ શું કર્યું, ભૂતકાળની સરકારોએ શું કર્યું, એમને યાદ કરવાની જરૂર છે.